નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા જુનિયર ક્લાર્ક માટે ભરતી બહાર પાડવામાં આવી હતી, જે 552 લોકો માટે આ ભરતી બહાર પાડવામાં આવી હતી. એક વર્ષથી અટકેલા પ્રતીક્ષા યાદી, એટલે કે તમામ જે વેઇટિંગ લિસ્ટમાં તમામ જે ઉમેદવારો છે તેઓની પસંદગી થઈ છે, તેમ છતાં પણ તેઓને નિમણૂક પત્ર નથી આપવામાં આવી રહ્યું. Vadodara મહાનગરપાલિકા દ્વારા 2023માં એક લેખિત સ્પર્ધાત્મક પરીક્ષા યોજવામાં આવી હતી જુનિયર ક્લાર્ક માટે. 13/2/2024ના રોજ બહાર પાડવામાં આવી હતી, જેની પ્રતીક્ષા યાદી 31/1/2025ના રોજ આ બહાર પાડવામાં આવી હતી. તેમ છતાં પણ હજુ આ તમામ જે ઉમેદવારો છે તેને નિમણૂક પત્ર નથી આપવામાં આવી રહ્યો. તેને લઈને આ તમામ લોકોમાં રોષ છે અને તેઓ આજે પાલિકાની વડી કચેરી ખાતે તેઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા છે અને તેમની સાથે સીધા વાત કરીશું. શું કહેશો, કેમ આજે રજૂઆત કરવા માટે આવ્યા છે?
છેલ્લા એક વર્ષથી અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, અમારી ભરતી અટકેલી છે. આ બાબતે અમે મુખ્યમંત્રી સાહેબ સુધી રજૂઆત કરી છે. એમનો લેખિત આદેશ હોવા છતાં પણ અમારી પ્રોસેસ અટકેલી છે. અને અહીં વહીવટી અધિકારી સાહેબને કે ટેલિફોનિક જાણ કરી કે પૂછીએ તો એમ કહે છે કે 15 દિવસમાં, ટૂંક સમયમાં આવી જશે. છેલ્લા 5 મહિનાથી અમે આ જ જવાબ સાંભળીએ છીએ.
શું હવે તમે મુખ્યમંત્રીને રજૂઆત પણ કરી ચૂક્યા છો, મુખ્યમંત્રીએ પત્ર પણ લખ્યો, તેમ છતાં પણ નથી.
હા,
શું માનો છો, હવે શું કરશો હવે આગળ તમારો?
ના છૂટકે અમારે પાછું સીએમ ઓફિસ સાહેબ, સીએમ સરને રૂબરૂ રજૂઆત કરવા જવું પડશે અથવા તો નામદાર હાઈકોર્ટનો સહારો લેવો પડશે.
બિલકુલ, નામદાર હાઈકોર્ટનો સહારો લેવો. આપ શું માનો છો, કેટલી તકલીફ પડી રહી છે આના લીધે?
સાહેબ, છેલ્લા એક વર્ષથી જેટલા પણ 80 જેટલા બેરોજગાર યુવાનો છે ને, એ આર્થિક અને માનસિક રીતે ભાગી પડ્યા છે. એમ અહીંયા મેં ખુદ 15 વાર ધક્કા ખાધા છે. ગાંધીનગરથી હું ખુદ 15 વાર અહીંયા આવ્યો છું સાહેબ. આ પગના તળિયા ઘસાઈ ગયા સાહેબ, એટલી તકલીફ પડે છે. બધા છોકરાઓ અત્યારે એવું છે સાહેબ, બધા બેરોજગાર છે.
અમે સાહેબ 400-400 કિલોમીટર દૂરથી આવી.
આ સાહેબ બનાસકાંઠાથી આવ્યા, બધા દૂર દૂરથી આવ્યા છે સાહેબ. અમારી એટલી જ માંગણી છે કે નિમણૂક પત્ર બધાને આપવામાં આવે, કારણ કે ફાયરની ભરતી હતી તો એમને 2 દિવસમાં નિમણૂક પત્ર આપી દીધા, એન્જિનિયરના તો 15 દિવસમાં. તો અમારા છે દિવાળીના ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયેલા છે, હજી સુધી 5, 5.5 મહિના થઈ ગયા, પણ હજી સુધી સાહેબ નિમણૂક પત્ર નથી આપતા. એમ વહીવટી અધિકારી ગોળ ગોળ જવાબ આપે છે કે ભાઈ આવી જશે, ટૂંક સમયમાં આવી જશે, પણ સાહેબ ટૂંક સમય એમનો પત્તો જ નથી હજી સુધી. શું કરીએ?
એ સાહેબને મળીએ એટલે એમણે,
હવે શું માનો છો? નમસ્કાર બહુ જ કરી દે, હવે ચમત્કાર બતાવવાનો સમય.
હા નમસ્કાર. આટલા દિવસ અમે પ્રેમથી સાહેબને નિમણૂક પત્ર આપવા માટેની આંદોલન માટેની કંઈ વાત નથી કરી, પણ હવે અમે અમારી આતુરતાનો અંત આવી ગયો છે અને હવે અમે આંદોલનની તૈયારીઓ જ કરીશું. અને હવે અમે જેટલી વખત આવીએ એટલી વખત અમને સફિશિયન્ટ જવાબ આપવામાં નથી આવતો. ટૂંક સમયમાં તમને આપી દઈશું, ટૂંક સમયમાં આપી દઈશું એવું ટેલિફોનિક વાતચીત, અને ડેપ્યુટી કમિશનર સાહેબને બી અમને મળવા નથી દેતા. કમિશનર સાહેબ રજા ઉપર છે અને ડેપ્યુટી કમિશનર સાહેબ પણ રજા ઉપર છે એવું જ અમને વારંવાર જણાવવામાં આવે છે. હવે આજે જઈએ છીએ અમે અને આજે અમે આ ભરતી માટે, નિમણૂક પત્ર માટે આખરી અંત લાવીશ.
હવે શું માનો છો? હવે જો આજે તમે રજૂઆત કરશો શાંતિપૂર્ણ, હવે નહીં કરે તો શું?
હવે નહીં કરીએ તો અમે આંદોલન ઉપર ઉતરી આવીશું.
બિલકુલ, આંદોલનની વાત કરી રહ્યા છે. આપ શું માનો છો, શેની પરીક્ષા હતી, આખો સમગ્ર મામલો શું હતો, શું કહેશો? હવે જો નિરાકરણ નહીં આવે તો આપનું શું સ્ટેન્ડ?
જુનિયર ક્લાર્કની પરીક્ષા હતી, જેનું પ્રતીક્ષા યાદી બહાર પાડવામાં આવી ઓક્ટોબરમાં અને નવેમ્બર 2024ના અમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવ્યા અને ત્યારબાદ છેક 31 જાન્યુઆરીના રોજ ફાઇનલ લિસ્ટ આપવામાં આવ્યું અને આજ દિન સુધી નિમણૂક પત્ર આપવામાં આવેલ નથી. અને આગળ નિમણૂક પત્ર ન આપવામાં આવે તો થોડી વધારે સંખ્યામાં આંદોલન યા તો પછી અમે સીએમ ઓફિસમાં ફરીવાર એક રૂબરૂ રજૂઆત કરવા જઈશું કે અમે બેરોજગારો છીએ કે અમને રોજગાર આપવામાં આવે અને અમારા ઘરે ખુશીના દીવડા થાય કે જેના લીધે અમે આગળ વધી શકીએ જીવનમાં.
કેટલા યુવાનો છો તમે લોકો, કેટલા લોકો છો આશરે અને ક્યાં ક્યાંથી આવો છો?
અમે અત્યારે તો 15એક જણ છે આશરે અને બધા દૂર દૂરથી આવેલા છે Gujarat માં. અમુક રાજકોટથી છે, જુનાગઢથી છે, વડનગરથી છે, ગોધરાથી છે, ગાંધીનગરથી છે, આ બાજુ સુરત બાજુથી પણ આવેલ છે. તો દૂરથી આવેલાને એક નિર્ણય આપી અને નિમણૂક પત્ર ક્યારે આપવામાં આવશે એનું એક ખાતરી આપવામાં આવે તો સારું રહે એમ.
હવે શું છેલ્લું શું નિર્ણય રહેશે આપણો આખરી?
આખરી નિર્ણયમાં તો અત્યારે અમે મળીશું અને રજૂઆત કરીશું, એમનો શું જવાબ આવે છે એના ઉપર ડિપેન્ડ રહેશે, પણ આશા છે કે અમને ત્વરિત નિમણૂક પત્ર આપી દેવામાં આવશે.
આપને શું આશા છે?
અમને અત્યારે એક જ માંગણી છે કે અમને ત્વરિત નિમણૂક પત્ર આપે અને હવે જે 10-15 દિવસની જે સ્કીમ છે એ હવે ના આપે.
બિલકુલ, આપ જુઓ કે તમામ લોકો એક જ આશા લઈને આજે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે અને તમામ લોકો જે પ્રકારે આજે પાલિકાના વડી કચેરી ખાતે તેઓ રજૂઆત કરવા માટે આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી તેઓ રાહ જોઈ રહ્યા છે અને આજે આ રજૂઆત માટે તેઓ આવ્યા છે અને જો હવે તેઓને નિમણૂક પત્ર, જે જુનિયર ક્લાર્ક માટેનો નિમણૂક પત્ર છે તે નહીં આપવામાં આવે તો આગામી સમયમાં મુખ્યમંત્રીને ફરી એક વખત રજૂ કરશે અને રજૂઆત કરશે અને ત્યારબાદ જો નહીં માને તો હાઈકોર્ટમાં પણ જવાની તેઓ જે તૈયારી છે તે દર્શાવી છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.